હાય ભાઈ, ગામડાનો શું નજારો છે તમે જોઈ શકો છો, શું ભાઈ સુંદર દ્રશ્ય છે. અને આજે તો એવું હતું ને કે ભાઈ હમણાં વરસાદ પડીએ, હમણાં વરસાદ પડીએ, પણ વાતાવરણ થઈ ગયું છે એકદમ મસ્ત, એકદમ જોરદાર. જય દ્વારકાધીશ, જય શ્રી રામ, બધાને સ્વાગત છે આપણા એક નવા વ્લોગ વિડીયોની અંદર. ભાઈ આજે આપણે પિંક એટલે કે ગુજરાતીમાં ગુલાબી શર્ટ કહેવાય, આ કેટલા ટાઈમ જે પહેર્યો તો પહેર્યો નહોતો, મેં હાલો ભાઈ પહેરી લઈએ. અને આજે છે ભાઈ અમેઝિંગ દ્વારકાનો બીજો દિવસ નવરાત્રિનો, એટલે કે 28 તારીખ. આપણે જઈ રહ્યા છે અમેઝિંગ દ્વારકા, જ્યાં નવરાત્રિ કરે છે ને ત્યાં. તો ચાલો ફટાફટ જવું છે. કેહુર ને ભરતભાઈ એ આજ પાછા આવે છે, આજ પાછા ફૂલ મસ્તી કરવાના છે. કાલે વરસાદ થોડોક નડી ગયો, એના લીધે પબ્લિક એટલી ના વધારે થઈ. આ બાજુ અત્યારે વરસાદ જેવું લાગે છે, કદાચ ને વરસાદ આવી શકે, પણ હવે લગભગ વરસાદ નહીં આવે આજે. અને આગાહી મેં હમણાં જોયું હતું ને, આજે વધારે અત્યારે ઉપર વાતાવરણ હતું અને કદાચ આમ વયું ગયું હોય બધું, એટલે મને નથી લાગતું. બાકી તો ભાઈ આમાં કુદરત હું નક્કી હોય ક્યારે શું થઈ જાય. તો નીકળી ગયા છે, હજી તો અમારા ગામના પાટિયાથી જ આગળ વધ્યા છે ને આજે આપણે હે ને પિંક કલરનો શર્ટ પહેર્યો છે. તે કેમ ના પહેર્યો આજ?
છે નહીં આપણી પાસે.
એમ કઈ હેલીનું હે, એમ કઈ કાયમ પછી ભેગું ના થાય તમારાથી ભાઈ.
માફ કરી દો ભાઈ.
હા, એને ખબર જ છે ભાઈ. તો આપણી સાથે ભાવિક પણ હે, એની આજ બ્લેક પહેર્યું. તો ભાઈ આપણે નીકળી ગયા છે અત્યારે, એક મહેમાનને લીધો છે વચમાં. જો આ ભાઈ હે ને ગમે ત્યાં ગારિયા કરવામાં એક્સપર્ટ હે.
અરે કેવાનો ગારી
અટાણે હે ને એની ગાડી મસ્ત એક વલ્લો હતો ને ત્યાં છાંયે રાખી દીધી અને કે તારી ગાડી લઈ લે ને કે
મિત્રો
અટાણ તડકા ના હોય.
પાછી તારે ગાડી એવરેજ દઈએ તો એ મારી ગાડી લીધી.
એમ નહીં. હા, મારી ગાડી એવરેજ દે હે. હા, પણ હું કહેતો તો મારી ગાડી લઈ નાખું.
હા તો લઈ આવવા જા, હા ઊભી રાખું.
હા, તો ટાંકી ફૂલ કરાવી દે ને, ટાંકી ફૂલ કરાવી દે.
હા ટાંકી હા એ હું ફૂલ કરાવ દે. કાલ આપણે રીલ બનાવીમાં જોયું નહીં ત્યાં,
તું તો એ બધું હાસ્ય યાર, તમે તો બધું રિયાલિટીમાં લ્યો, તમારો વાંધો.
એટલે રિયાલિટીમાં જ લઈ ને.
એટલે બહાર નીકળ્યા પછી કેમાં આમાં પેટ્રોલ ગાડીમાં હું કઈ ભરાવું નહીં હો ભાઈ.
હવે આમાં તારે ભરાવી દેવું જો. હા હા તો
સીએનજી હોત તો ભરાવી દેતા જી. સીએનજી કરાવી નાખ હાલ.
જો આ બાજુ બેહવા વાળા જ મિત્રો, હવે આગળ મારે કેવું નથી, ડાયલોગ તમને ખબર હશે, પણ હવે ગાલી નહીં દે શકતા, ફેમિલી દેખતા હે નહીં તો મેં બતાતા ઇસકો અભી.
ગાલી નહીં દે શકતા મેં.
રાધેમાં જમવા આવ્યા હે. મારો જે આ હોટલ વાળો ભાઈબંધ હે ને એમ કહેતો કે તમે કોક દી અમારી હોટલે જમવા આવો. હવે હમણાં હે ને આવી હે ને ભાઈ, તે 2-3 દી થયા કન્ટિન્યુ જમવા જ આવી હે. કેટલું ખાઈ જાય અહીંયા હોટલ.
ઓહ, આટલું હાજી
ઓલો ભાઈબંધ એમ કહેતો હતો મારો હોટલ વાળો કે તમે કોક દી ત્યાં જમવા આવો. મેં 2 દી થયા તો ડૂચા દઈ હે અહીંયા, પૈસા નથી દેતા હોય એમને. હે એવું લાગે તમને?
એવું જ લાગે
આ દે મિત્રો, મારો આ ભાઈબંધ હે ને પ્રિય ભાઈબંધ, પૈસા દે છે બહુ જ ને.
તો દે હે પૈસા.
ઓહો હે એ ઉભો રહેતા.
આપણે કાલ
અરે
ઓકાત બાર તોકા પહેર્યું, તે કા પહેર્યું એમ કે તોકા પહેર્યું.
અરે જોવાતા તે ભલે, અમારી તો ઓકાત નથી લેવાની, પણ જોવા હે તે કા પહેર્યું, તે કા પહેર્યું તો આ એમને આમ જાગ વાહ જત પાછળ દાદા.
વાહ યાર,
અરે એમને પાછળ આ ફોર્મલ કપડા, ફોર્મલ કપડા કેમ પહેરી બધા?
હું જો તો અચ્છા પાછળ એમ ફ્રેમમાં નથી આવતો એમ કે
હા શું કે એને આમ મારી વાત કાનમાં ફોર્મલ કપડા ક્યાં પહેરી હોય?
એક વસ્તુ દેખાડો જો.
દેશી બોય.
દેશી બોય ને અમને ખબર છે. તું લઈ લે, લઈ લે, તને ક્લિપ જોતી હોય ને તો આ હું તને દઈશ, તારા ટાઈમ નથી લેવાનો, લઈ લે ફટાફટ લઈ લે.
હા તો રેડી. હા તો રેડી. ઓલો ઓલો રહી ગયો
એ બસ કરો હવે, ભૂંડા લગાડ્યા અમને, ઊભા થાવ તમે જોતા હે. બસ હવે કેવું બધા એમને બીજા સ્પોન્સર થતા હોય તો હાવા હવું.
આપણે બધાય ટીસ્યુ પેપર નથી બગાડ્યા ને એટલા એની એકલે બગાડ્યા.
બીજો સ્પોન્સર થાય ફાઇનલ છે ને,
હે
એમ નહીં
બીજો સ્પોન્સર થાય એ ફાઇનલ છે ને.
હા
તે સાંભળ.
સુમિત ભાઈ કેમેરો લઈ જા.
હે ઈ દેવાને બી.
સુમિત. હા લે તો
હે સુમિત, તું સ્પોન્સર હો.
જોઈ ને.
વડોદરા ભાઈ આપણે આજે પાછા જે અમેઝિંગ દ્વારકા દ્વારા જે નવરાત્રી થાય ને એમાં પાછા આવ્યા હોય ને આપણે વડોદરા આવીએ અને આપણો ભાઈ પ્રિય મિત્ર વડોદરા હોય અને ના આવે એવું કોઈ દી બને જ નહીં. આ કાલ તું હતો ને બારે જોબ ઉપર હતો, આજે હતો ને ભાઈ, એટલે મેં કીધું ભાઈ આવો ભાઈ મજા આવી છે, આપણે બેસ્યું થોડી ઘણી વાતો કર્યું. તો અરાણ આવી તા ગયા પણ લોચો શું થઈ ગયો ખબર કે જો વાં હોટલ હે ત્યાંથી આમ કરતા કરતા અહીંયા પાર્કિંગ મળ્યું અમારી ગાડીનું. મેં ભાઈ જ્યાં પાર્કિંગ મળે ત્યાં રાખી હાલીને વયા જાય ભાઈ, અમે આપણે હાલતા તો હોય જ્યાં ત્યાં. ભાઈબંધુ જો આવા ભાઈબંધુ ખદડા હજી અમે વાંથી અહીં પૂગ્યા. આ ઠંડુ હવે દેહો તમે.
તમે રોકો.
હજી આ બધા ભાઈબંધુ જો હજી અમાર ભેગા આવ્યા.
નથી બોલવું જ નથી તાર બ્લોગમાં બોલવું જ નથી.
હે હે ઠંડુ લાવ, મૂકી દે.
તાર બ્લોગમાં બોલવું જ નથી.
હે હાલો પાડ લ્યો ફોટો.
ફોટો પાડો ભરતભાઈ.
અમારા માટે સ્પેશિયલ ચા ભાઈ. આ ઠંડા થોડા કઈ માઈક આંગલા હોય ને ઠંડા પીએ ચા આપણે. મિત્રો ગળી દીધો જો ગળી દીધો, પગ દેવાની જગ્યા નંબર એ સાચી વાત છે, આજ પગ દેવાની જગ્યા નથી. તો અમે માન માન કરીને હે ને આમ બારે આવતા રહ્યા. હવે અહીંથી ચા પીને પાછું અંદર જવાનું થાહે તો જો ને કે વાહન જગ્યા જ નથી. કેમેરાને શું થયું? હા જો વાં અંદર જગ્યા જ નથી, જોતા આટલી ભીડ છે. હવે કેમ જા હું પેલા ચા પી લઈ પછી બીજું વિચાર.
મિત્રો, હે ને હું તો બારો રખડતો હતો, પણ હે ને આ કેશુર કિંગ ને અંદર આવીને મેં જોયો ને એવો રમ્યો તું નાચ્યો બહુ હે, મને એવું લાગ્યું મેં કે આ બહુ નાચે, ઠેકડા બહુ મારે છે. તો હવે હવે ઘર ભેગી ના થાવ.
હમણાં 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 તારે નાચવા વાળી સિઝન કંઈક આવે છે ને, તારે કંઈક સરપ્રાઈઝ બરપ્રાઈઝ મને એવી વાત સમાચાર જડી હે.
કીવાની સીઝન કઈ બોલવા નથી લાવે લાવ લાવ.
હકપણ બકપણ નું શું હે બધું?
મિત્રો, આ અણી કાઢે અટાણે નસું ખેંચવા બેઠો હોય, બોલો.
જે બાદ ત્યારબાદ બેસ્ટ ગરબા પ્લેયરમાં નાની બહેનોમાં ફર્સ્ટ રેન્ક છે 5 નંબર.
જોરદાર નું અત્યારે ફોટોશૂટ હાલે છે અને કેહુર કિંગ ને ભરત ને મેં બધાને આને વાત કરી તો આમન કે 500 રૂપિયા દ્યો, ઈ કે તો હું ફોટો પાડ દઉં. મેં હાલી નીકળ્યા હો 500 રૂપિયામાં, તમારે મેં તમારી પાસે ફોટો પાડું. મિત્રો, જો આ હે ને આ ડોક્ટર ભરત હે ને એવો ચાલાક હે ને કદી વાં ગાડી પડી હતી ને અહીં લઈ આવ્યો ને મારી ગાડી એમ કીધું નહીં કે તમારી ગાડી અહીં લઈ લ્યો. હવે અમારે એટલું હાલી જ જવું જોઈએ ને આની ગાડી અહીંયા જ પડી. આ કેહુર કિંગ ને એટલું હાલવું પડી. જો આ કિંગ આમ કઈ હા હવે હાલવાનું હોય ખેતરોમાં આખો દી આટા મારતા હોય ને, હવે અહીં ક્યાં હલાય નહીં મારાથી.
કઈ કરો યાર હવે.
હા મિત્રો, અમે છે ને અત્યારે હોટલ રાધે બેઠા હતા, કયું ના કઈ કોફી કોફી લઈ આવો, પછી થોડુંક હે ને હોટલ વાળાને અમારે કેવું પડે ને, તો ભાઈબંધ હે ને તે બહુ વધારે બોલી ના હગી.
લે ચાલ્યો લે લે ચાલે આમ આપણે વેલ વેલ પીને વયા
આવી ગયો છે. એટલે તમે જ આવ્યા ચા લઈને? આ ખુદ હોટલ ભાઈજીની છે ને એ જ બોલો ચા દેવા આવ્યા. ભાઈ માણસાઈ કેને કહેવાય ભરત, આને માણસાઈ કહેવાય, સમજાણું?
તો ઈ જ આવે કે બીજા જ ના આવે કોઈ
પીવો જ લઈ લે.
નથી પીવા મારે.
હા તો રેવા દે, પી લઈ. ઓ ભાઈ સા મીઠો
અરે આમાં કર કેમેરો.
કા
મળશું મેળે ખેડે મળશું ગામ ગીર જઈ નહીં મળે આ મેકરણ તદી આ ધરતી ધ્રુજતી હશે. બોલો વાવા, બોલો વાવા.
વાહ વાહ. પણ આ હતું હું
તમને લોકોને ખબર ના પડે અમારી આ દેશી ભાષામાં, દેશી ટૂચકામાં.
તો તું ઊભો કાંથી ક્યાં જા? કઈ બાજુ જા? કઈ બાજુ ઘરે જાઓ?
ઘેર જામ હવે.
કેટલા વાગ્યા? એ તો ઠીક, આમ ઘરું તોરું કર.
ઓકાત બારની વસ્તુ છે, મેં તને આવ્યા વખત જ કહ્યું
એ હાથમાં શું છે આ?
છે. એ હા, ગોલ્ડન વોચ,
ના હે ને તું પહેરી જા, કેમ કે મોસ્ટ એક્સપેન્સિવ વોચ છે.
Golden watch.
જોયું ને તો એ પહેરી પછી કેવું સારું થાય છે તારા.
આ પહેર્યા પછી
નહીં બોલે મિત્રો, નહીં બોલે. આ ભાઈ હે ને એમ કેતો કે મારું પુશ બટન, પુશ બટન, પણ આજે એને એવી ગાડીમાં બેહાડી ને કે પુશ બટન નો પાંચમો ગેર અને આ ગાડીનો પેલો ગેર, આટલી ટોપ લેવલ સીટ આગળ કરતાય નથી આવડતી મિત્રો આને.
આગળ કઈ રીતે થાય? ઇલેક્ટ્રિકલ એડજસ્ટેબલ.
જે અહીંયા હે ઓલો ખૂટી હે, હા હજી હેઠો રાખ હાથ, આવી ઉસી કર ફૂલ ખેસ. હા જો તમને આ રોગું પુશ બટન એક આવડે, બીજું કઈ આવડે?
હું પુશ બટન ના લાગે એમ છે. ક્યાં પુશ બટન ક્યાં આમાં નથી.
હજી આકોતા ખરા, પુશ બટન નથી પણ તમે આકોતા ખરા, હજી ખબર પડી ગઈ.
બસ આ
આ જોઈએ, આ બીજું કઈ જડતું નથી તમને કરવાનું. જય ઓય હેઠો ઉતરો,
જવાના દે બસ ને.
ઓય ટાઈટાજી. મિત્રો વરરાજો વરરાજો
સનરૂફ ચોકડી બોનટ રાઈટ.
સીટ ઉપર બેહવાથી કોઈ ડ્રાઈવર ના થઈ જાય, એવું ના હોય પાવરફુલ ગાડીમાં બેસી જાય ને એટલે એને ઈ જો તું બેઠો નહીં તો તું કાંઈમાં બેઠો, આવતો રે આલામાં, આમાં આવતો રે,
કઈ પાવર ગાડી કઈ પાવરફુલ છે? ના રે ના, સ્વિફ્ટ થોડી પાવરફુલ હે. એવી લોકલ ગાડી ના ડુઈ ને.
જા નહીં.
હાલ હાલ.
અત્યારે ભાઈ હે ને કેહુરની ગાડી આપણે જ્યાં મૂકી હતી ને ત્યાં આવી ગયા હે. કેહુરની ડેકી ખોલીને આ કંઈક કાઢ્યું હે, આ સસ્તું એ ક્યાંકથી લઈ આવ્યો તો ખબર નહીં હવે. અને શું કહેવાય, આ હવા ભરવાનો પંપ છે આપણી ગાડીમાં ને, જો પાછલા ટાયરમાં થોડીક હવા હે ને, ઝીણું પંચર હે, કેટલા દીથી હું હકાવું. આ બધા કેહુર કહે કે અરે ભાઈ કે આ સસ્તામાં ફ્રી વાળો હાવી કે.
ઉપર લઈ લે દોયડું. હા જો ડિસ્પ્લે આવે, ડિસ્પ્લે આવે આમાં. અટાણે 14.8 ની હવા હે, ધીરે ધીરે વધતી જાય. આ હરખી ચડાવ્યું તો પછી વધતી કા નથી.
હાલો રામે રામ દૈરાને, ગુડ નાઇટ.
હાલો રામે રામ, હાલો રામે રામ, મામા ગુડ નાઇટ મામા.
6 વાગ્યાના, સવારના 6 વાગ્યાના ગુડ નાઇટ.
હા મોર્નિંગ ના મને સવાર નીંદર નહીં આવશે.
સવારે તો કેને નીંદર આવે, અટાણા હુવાનું હોય કોઈ દી, કેવી વાતો કરે.
અરે જોરદાર ભાઈબંધ રહી ગયો.
મિત્રો હવાર થઈ ગયું જતા ઘેર પહોંચવામાં, હજી ઘેર નથી પહોંચ્યા. ઓલમોસ્ટ કેટલા વાગ્યા ખબર? 18 એટલે કેટલા કહેવાય હાર્દિક? 6, ઓલમોસ્ટ 6 વાગી ગયા હે. હવે ઘેર જઈને હુઈ ગયા હું. હવે તમે જ વિચાર કરો અત્યારે હું કઈ ઉઠ્યું પાછા. ઘેર પૂગ્યો ને એટલે મોરલા બોલવા માંડ્યા. તો હવે આજનો વ્લોગ આપણે એન્ડ કરી દઈએ. કેવો લાગ્યો વ્લોગ એ નીચે કમેન્ટ કરી દેજો. હજી પણ કાલનો એક દિવસ બાકી છે અમેઝિંગ દ્વારકાની નવરાત્રિમાં, તો ત્રીજા દિવસની પણ ધૂમ આપણે મચાવવા જાશું. ઓકે, બધાને ગુડ નાઇટ, જય દ્વારકાધીશ. મળશું આના પછીના નેક્સ્ટ વ્લોગની અંદર. ત્યાં સુધી બધા પોતપોતાનું ધ્યાન રાખે. જય દ્વારકાધીશ, જય શ્રી રામ બધાને. Bye bye.